કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે યંકુમતી નદીના કાંઠે બિરાજતા રૂદ્રેશ્વર મહાદેવ મંદિરે અષાઢી ગુપ્ત નવરાત્રીના નવમા નોરતે 153 ફૂટ ઊંચા ત્રિશુલની વિધિવત સ્થાપના કરાઈ. કોડીનારના ઘાટવડમાં 153 ફૂટ સૌથી ઊંચા ત્રિશુલની વિધિપૂર્વક સ્થાપના કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે લીંબડીમાં ભીમનાથ મહાદેવ મંદિરે 125 ફૂટનું, નેપાળમાં 81 ફૂટનું ઊંચું ત્રિશુલ હયાત છે. તેની વર્તમાન ઊંચાઈ કરતાં વધુ ઊંચાઈવાળું ત્રિશુલ સ્થાપિત થયું છે. કોડીનારથી 17 કિલોમીટર દૂર ઘાટવડ ગામના શિંગોડા નદીના કિનારે આવેલા રૂદ્રેશ્વર મહાદેવ મંદિરે 153 ફૂટના ઊંચા ત્રિશુલનું ગુપ્ત નવરાત્રીના આઠમા નોરતે બપોરે 12 વાગીને 39 મિનિટે સ્થાપન કરવામાં આવ્યું છે. શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત અને શ્રી પંચદશ નામ જૂના અખાડા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુએ જણાવ્યું હતું કે ગુરુદેવ પ્રેમ ભારતી બાપુ, રતિ બાપુએ જ્યાં તેમના જીવનના સૌથી વધુ વર્ષ વિતાવ્યા તે ઘાટવડમાં યંકુમતી નદીના કિનારે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પાસેના રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસે આ ત્રિશુલની સ્થાપના કરવામાં આવી છે. 132 ફૂટના થાંભલા પર 21 ફૂટનું ત્રિશુલ બનાવાયું છે અને કુલ ઊંચાઈ 153 ફૂટની છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।